Vadodara જિલ્લામાં દશરથ રણોલી જિલ્લા પંચાયત દ્વારા આજે આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં ભાજપની સંગઠન શક્તિ, કાર્યકર્તાઓનો ઉત્સાહ અને લોકસંપર્કની ઊર્જા સ્પષ્ટપણે ઝળહળી ઉઠી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે Vadodara જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, વાઘોડિયા વિધાનસભા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્ર રોહિત તેમજ જાણીતા સામાજિક કાર્યકર્તા વિરેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં તાલુકા પંચાયત ચેરમેન બિરેન પટેલ, તાલુકા પંચાયત સભ્ય સુનિલ પ્રજાપતિ, જિલ્લા યુવા મોરચા પ્રતિનિધિ મયુરભાઈ, વક્તા તરીકે મધુબેન સોલંકી અને દિલીપ ભટ્ટ તેમજ સરપંચો રૂમલબેન પટેલ અને મીનાબેન સોલંકીની હાજરીએ કાર્યક્રમને વિશેષ ગૌરવ પ્રાપ્ત કરાવ્યું. દશરથના ડેપ્યુટી સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિએ સમગ્ર કાર્યક્રમને પારિવારિક અને ઉત્સવી માહોલમાં ફેરવી દીધો હતો. સ્નેહ મિલન સમારોહના અંતે સૌએ સંગઠનની એકતા અને સેવા ભાવનાના સંકલ્પ સાથે નૂતન વર્ષના શુભેચ્છા વિનિમય કર્યા હતા.
આજના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત દશરથ અને રણોલી ખાતેના સ્નેહ મિલન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રી રસિકભાઈ, તમામ લોકોએ હાજર રહીને પધારેલ સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આપના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સ્વદેશી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પને પૂરો કરવા માટે થઈને આજે નવા વર્ષની અંદર દરેક કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો કે આવનારા સમયમાં અમે બધા જ સ્વદેશી વસ્તુ વાપરીને દેશનું આર્થિક હુંડિયામણ બચાવશું, સાથે સાથે અમારા વિસ્તારના લોકોના ભાઈઓ બહેનોને રોજગારી આપીશું. એમની રોજગારી માટે થઈને દરેક વ્યક્તિ સ્વદેશી વસ્તુ વાપરશે એવા સંકલ્પ સાથે આજનું આ નવું વર્ષ ઉજવવામાં આવ્યું. સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા મળીને તિથિ ભોજન સાથે આ કાર્યક્રમને સંપૂર્ણ કરવામાં આવ્યો. બીજું, બાજવા અને છાણી રોડ ખરેખર ઘણા વર્ષથી આ બહુ વિકટ પ્રશ્ન હતો. એમાં અમારા પત્રકાર મિત્રો, કાર્યકર્તાઓ, બાજવાના રહીશો બધાની રજૂઆત હતી કે આ બાજવા છાણી રોડ જે મંજૂર આપણે ડામરનો કરાયો હતો, એ ડામરનો નહીં પણ આરસીસી રોડ બનવો જોઈએ અને જે હયાત રોડ છે એ પ્રમાણેનો થવો જોઈએ. એની જે તમામની રજૂઆતો હતી એની રજૂઆત અમે કમિશનરશ્રીને કરતા કમિશનરશ્રીએ આ કામની મંજૂરી આપી દીધી છે. ટેન્ડર પ્રક્રિયાની અંદર આ કામ છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી બાજવા છાણી રોડ આરસીસી રોડ બનશે.
એમાં કોઈ શંકાને સ્થાન નથી અને આ રોડ બનાવીને જ અમે રહેશું, કારણ કે અમારા વિસ્તારના લોકોની માગણી છે અને એ માગણી પૂરી કરવી એ મારી ફરજમાં આવે છે. અને અમારા બાજવાનો જે રીતે બ્રિજ પૂરો કરાયો એ જ રીતે આ છાણી બાજવા રોડ પણ આરસીસી બનાવીને પછી જ અમે જંપીશું, ત્યાં સુધી જંપીશું નહીં. અને આ કામ ઓલરેડી મંજૂર થઈ ગયું છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થાય અને વર્ક ઓર્ડર લેવલે આવ્યા પછી ખાતમુહૂર્ત કરીને આ કામનું શરૂઆત કરશું. એ જ રીતે અમારા દશરથની જે વર્ષોથી માંગણી છે પાણી અને જીએસએફસીના કારણે જે કંઈ પાણીના સ્થળો ખરાબ થયા છે, નોટિફાઈડની ગ્રાન્ટ વર્ષોથી જીએસએફસીએ આ વિસ્તારના ગામોમાં આપી નથી, એટલે અમે રજૂઆત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ કરી છે અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવી છે કે આ અમારા વિસ્તારની અંદર ઘણા વર્ષોથી નોટિફાઈડની ગ્રાન્ટ વાપરી ના હોય તો અમારા બાજવા, દશરથ, કરચિયા આ ગામની અંદર જે સમસ્યાઓ છે, વિકાસની જે જરૂરિયાત છે, દશરથની અંદર ખૂબ મોટો પ્રશ્ન ડ્રેનેજ, પાણીની લાઈન અને પાણીની સંપ અને પાણીની ટાંકી, આ તમામ વસ્તુ જીએસએફસી કરી આપે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં આનું પણ નિરાકરણ.
ગુજરાત સરકારે ખેડૂતોની સરકાર છે એટલે તાત્કાલિક ધોરણે સર્વે કરીને એને દસ હજારથી કરોડ જેવું માતબા રકમ જે ખેડૂતોને આપી છે, તો સરકારને હું આવા નિર્ણયથી ખૂબ આવકારું છું અને કાયમ માટે ખેડૂતો માટે આ ખેડૂતોની સરકાર છે એટલે આવા નિર્ણયો કાયમ સરકાર કમોસમી વરસાદ હોય ત્યારે લેતી હોય છે મિત્રો. અને વિશેષ વાત આત્મનિર્ભર સંકલ્પ અભિયાન નિમિત્તે જે Vadodara જિલ્લાની અંદર આ સ્નેહમિલનના કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યારે આ દશરથ અને રણોલી જિલ્લા પંચાયતની અંદર સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. એમાં અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ જયેશભાઈ, નરેન્દ્ર નરેન્દ્રભાઈ અને સૌ પાર્ટીના બંને જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ સાથે મળવાનો અવસર મળ્યો. અને આ અવસરના સાથે સાથે સરકારને એક હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો એક નારો હતો કે આપણા જ વિસ્તારમાં બનતી વસ્તુનો વપરાશ થાય અને તે નિમિત્તે આ નિમિત્તે મળવાનું થયું અને સૌને આ નવા વર્ષની શુભકામના પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.